એવું છે, વાત કરે ને તો ભુવા એને ચોખ્ખી કસમ ખવડાવી દીધી મોગલમાં કે એ છોકરા જોડે વાત કરીશ ને તો 12 દીમાં કે તને ફઈબા બનાવી દઈશ આપણે પાવૈયા, બરોબર?
હા હા હા
અને કે અને 91 દીમાં એને કે રોડ ઉપર કે તને નાગી કરીશ કે એટલી મારામાં સત્તા હે કે, અને તું એ છોકરાને.
નમસ્કાર મિત્રો, એક કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. મનસુખભાઈને તો તમે સારી રીતે ઓળખો છો, તેમનું અત્યારે કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. જી હા મિત્રો, સમી જિલ્લાના પાટણ ગામમાંથી એક બુવાએ લવ મેરેજના દાણા જોયા હતા અને તેના વિશે ટિપ્પણી કરતા વિડીયોમાં તમે જોઈ શકો છો કે શું ટિપ્પણી થઈ રહી છે અને શું થયું હતું તે પણ પૂરો મામલો તમને જોવા મળશે. પણ પહેલાં મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હાલો,
હા ભાઈ.
એ થોડોક મેટર બહુ વધારે ઊંડી છે.
હા,
એમાં એવું છે કે આપણે છોકરી જોડે લગ્ન કરી લીધા છે, કોર્ટ મેરેજ મેં,
કોણે? હા
બરાબર? લગ્ન કર્યા ને 6 મહિના થયા અને દિવાળી પછી છોકરીને ઘરે લાવવાની હતી, પણ થોડોક એના મમ્મી પપ્પા જોડે મારે ઝઘડો થઈ ગયો થોડોક વધારે, તો એ લોકો છોકરીને ન આવવા દીધી.
હા હા
પછી એ લોકો હમણાંથી દાણા જોવામાં વધારે પડી ગયા ભુવામાં.
હા
એટલે એ ભુવા પાસે ગયા ને કે ભુવાએ ખેલ એવા કર્યા હતા કે છોકરીને મને અલગ કરવાનો,
હા
અને સમી ગામનો ભુવો હે કે મોગલમાંનો, બરોબર? મેં કીધું હશે, મેં કીધું.
હા હા
એટલે એ ભુવાએ વિગતવારમાં એવું હતું કે આ છોકરીને કીધું કે જો એ છોકરાને પેલાથી કે તમે બે હમખાઈ ભાઈ બેન બની જાવ કે, બરોબર?
હા હા
એટલે છોકરી કે એ તો આજે ન બને કાંઈ નહીં. પછી એને પાછી વારવા માટે છોકરીને એવું કીધું, બરોબર, આ રવિવારે પાછા એને કંઈક ઓલું માથેથી ઓલું શું કંઈક દાણા કંઈક એવું કંઈક વસ્તુ ઉતારી, સાડી ને એવું બધું એની માથેથી,
હા હા હા
બરોબર? એટલે એ બધું ઉતારીને પછી છોકરીને કીધું આ મંગળવારે મંગળસૂત્ર તોડવાનું મારા નામનું,
હા
એ કે છોકરા નામનું મંગળસૂત્ર તોડ નાખ ને પછી જ્યાં મારી માં કહે ને અહીંયા તારે લગ્ન કરવાના,
ઓકે.
બરોબર? હવે એ ભુવો એમ કહે છે કે બરોબર મારી માં કે અહીંયા લગ્ન કરવાના. છેલ્લે પાછી ભુવો છોકરીના નંબરે લઈને ગયો, એના દાદી ને દાદા ને મમ્મી પપ્પા છોકરીના રહ્યા ને, ભુવાએ નંબર માંગ્યા તો છોકરીએ નતા આપ્યા. એ મમ્મી પપ્પાએ દબાણથી છોકરીને એટલે દબાણ દીધું ને કે તું નંબર દઈ દે ભુવાને તારા.
હા હા
એમાં એવું છે, વાત કરે ને તો ભુવા એને ચોખ્ખી કસમ ખવડાવી દીધી મોગલમાં કે એ છોકરા જોડે વાત કરીશ ને તો 12 દીમાં કે તને ફઈબા બનાવી દઈશ આપણે પાવૈયા, બરોબર?
હા હા હા
અને કે અને 91 દીમાં એને કે રોડ ઉપર કે તને નાગી કરીશ કે એટલી મારામાં સત્તા હે કે, અને તું એ છોકરાના ઘરે ગઈ ને તો કે તારી કે હે ને નો થવાની હાલત કરીશ કે રોડ ઉપર કે ભીખ માંગતી કરી દે ને એ બધાનો વંશ નહીં રહેવા દો ને.
હા
એટલે આને મૂળ એવી બીકમાં લઈ લીધી ને આ છોકરી વચ્ચે વાત કરવા રાજી મને કે મેં કસમ ખાધેલી કઈ રીતે હું વાત કરી શકું એની હારે.
હા હા
એટલે ત્રીજી વ્યક્તિને વખતે આપણી હારે વાત કરે છે. અને આ મંગળવાર આવે ને જે હવે 9 તારીખે, ત્યારે એ સમી ગામની ભૂવો હે મોગલમાંનો, અહીંયા જવાના આ લોકો.
હા
એટલે મને કે તમે આવજો, મેં કાંઈ વાંધો નહીં હું આવીશ, મેં કીધું.
ઓકે. તો ઈ ભુવા હારે રેકોર્ડિંગ વાત કરી લ્યો ને સીધી.
એટલે ભુવારે અત્યારે મેં કીધું હવે ડાયરેક્ટ જ વાત કરવી, એની મમ્મી પપ્પાને બધા બેઠા હોય ને એટલે આપણે રૂબરૂ જાય ને તો કાંઈક અલગ થાય, રૂબરૂ જાય એટલે માથાકૂટે એવી થાય એવું અહીંયા આપણે.
હા, પણ એમ નહીં,
હા
આવું રેકોર્ડિંગ પેલા લઈ ગયો ને આ છોકરી પાસેથી, જે એની ત્રીજી વ્યક્તિ પાસેથી વાત કરતો હોય તો એને પાસે તમે રેકોર્ડિંગ કરી લ્યો.
હા, એટલે રેકોર્ડિંગ બધા છે મારી પાસે.
એટલે આ છોકરી એમ નહીં, છોકરી એવું કહે છે
પણ છોકરીને આવું છે મારી જોડે. છોકરી કહે કે તમે અહીંયા આવો ને મને લઈ જાઓ ભુવા પાસેથી, અને ભુવાને કહો કે જો આમ ને આમ હું સાચો જ છું, તમે જોઈ લ્યો કે બાકી છોકરો આપણે ના કે.
તો મારી વાત સાંભળો, તમે એક કામ કરો, તમે છે ને અહીંયા રૂબરૂ આવો, રૂબરૂ આવો એટલે હું તમને કહું કેમ કરવું એ.
હા, કઈ જગ્યાએ આવો?
હા, રામોદ જ. તમે ક્યાં રહ્યો છો?
હું તો આ રાજકોટ,
હા, તો તમે રૂબરૂ આવો એટલે હું તમને છે ને સલાહ દઈ દઉં કેમ કરવું, આને વિડીયો ઉતારવાનું શું કરવું એ.
એટલે રામોદ એટલે કઈ ગોંડલ બાજુ? હાલો,
હા, ગોંડલથી 10 કિલોમીટર.
ગોંડલથી 10 કિલોમીટર. તો કાલે આવું તો હાલશે
હા, એટલે હું તમને છે ને આનો પર્દાફાશ કેમ કરવો નહીં થઈ જાય.
એવું?
હા.